મહેસાણામાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું સ્નેહ મિલન યોજાયું. ખેરાલુમાં લોકસભાની ચૂંટણી પહેલા અલ્પેશ ઠાકોરનું સ્નેહ મિલન મહેસાણા જિલ્લા ઠાકોર સેના દ્વારા આયોજન કરવામાં આવ્યું. GKTSના પ્રમુખ અલ્પેશ ઠાકોર, ધવલસિંહ ઠાકોર ઉપસ્થિત રહ્યા. વડનગર, સતલાસણા, ખેરાલુના ઠાકોર સેનાના કાર્યકર્તાઓ હાજર રહ્યા. વડનગરથી ખેરાલુ સુધી યોજાઈ ઠાકોર સેનાની બાઇક રેલી. સ્નેહમિલનમાં અલ્પેશ ઠાકોરે નિવેદન એવું આપ્યું કે ગુજરાતે ભારતને નરેન્દ્રભાઈ મોદી જેવા સાવજ આપ્યા. અલ્પેશ ઠાકોર આવે એટલે શંકા કુશંકા થવાની સ્વાભાવિક છે. મેં વ્યસન મુક્તિ માટે પ્રયાસ કર્યો, અલ્પેશ ઠાકોર દ્વારા કહેવામાં આવ્યું. વ્યસનમાં રહેલા સમાજોએ ઘણું બધું ગુમાવ્યું છે. જમીન, જાગીર અને મોભાવાળા સમાજને ઉગારવા પ્રયાસ કર્યો છે. બરબાદ થવું હોય તો દારૂ પીજો, દારૂ તમને ખતમ કરી નાખશે, તેવું અલ્પેશ ઠાકોરે કહ્યું. જ્યાં દારૂ પીવાય છે ત્યાં જ કંકાસ છે અને પીડા પણ ત્યાં જ છે. કળિયુગમાં સત્ય માટે લડવા નીકળવું એ બહુ અઘરું છે. મારા દાદા 105 વર્ષ જીવ્યા, તેમને વ્યસન ન હતું એટલે તે આટલું લાંબુ જીવી શક્યા. બુટલેગરો ભેગા થઈ મને એવું કહે છે કે અમારા અડ્ડાનું શું? ગિફ્ટ સિટીમાં દારૂનું સેવન માટે નિયમો બનાવ્યા છે, તેવું અલ્પેશ ઠાકોર દ્વારા કહેવામાં આવ્યું.
આ સમાજમાં વ્યસન મુક્તિની વાત મૂકી મેં. કેમ મૂકી? કારણ કે વ્યસનોના કારણે આ સમાજે બહુ બધું ગુમાવ્યું છે. વ્યસનોના કારણે આ સમાજે સમજ શક્તિ, સમજણ અને સમયની સાથે કદમથી કદમ મિલાવવાનું ગુમાવ્યું છે. અને હું અભિનંદન પાઠવું છું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના મારા યુવાનોને. ઘણા બધાને એવું થાય, અલ્પેશ ઠાકોરે શું કર્યું, શું ના કર્યું. ત્યારે આપને એ કહું, મારું કામ છે વિચાર મૂકવાનું. અને દોસ્તો, કોઈ માણસને 1 લાખ રૂપિયા આપો અને કોઈ માણસને સારો વિચાર આપો તો લાખ રૂપિયા વપરાઈ જશે, પણ વિચાર એનો જન્મ સુધારી દેશે.